ગાંધીનગર લોકસભા પરિવાર આયોજિત મહોત્સવમાં કેન્દ્રીય ગૃહમંત્રી અને ગુજરાતના મુખ્યમંત્રી ખાસ રહ્યા ગાંધીનગરમાં કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કાર્યકરો સાથે ધૂળેટી પર્વની ઉજવણી કરી આજે સમગ્ર ગુજરાત ધૂળેટીના રંગે રંગાઈ ગયું છે અમદાવાદ રાજકોટ સુરત વડોદરા સહિતના મહાશહેરોનું યુવા ધન ડીજેના તાલે ઝૂમી ઉઠ્યું છે નાના મોટા સૌ કોઈ એકબીજાને રંગ લગાવી ધૂળેટીની મજા માણી રહ્યા છે ડીજેના તાલે ક્યાંક ડાન્સ તો લોકો ગરબે ઘૂમી રહ્યા છે બપોર બાદ પણ લોકોનો ઉત્સાહ અવિરત જોવા મળી રહ્યો છે ગાંધીનગર લોકસભા પરિવાર આયોજિત ધૂળેટી મહોત્સવમાં કેન્દ્રીય ગૃહ અને સહકારીતા મંત્રી અમિતભાઈ શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હાજર રહ્યા હતા ભૂપેન્દ્રભાઈ પટેલ અને અમિતભાઈ શાહે એકબીજાને રંગ લગાવી કાર્યકરો સાથે ધૂળેટીની ઉજવણી કરી હતી क्या अपनी वच्चे आप गृहमंत्री અને આપણા સાંસદ આવીને આપણી સાથે હોળીનો ઉત્સવ ઉજવે એ ઉત્સવ ઉજવવા માટે આપણી વચ્ચે આપણા સાંસદ અને આપણા ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ આપણી વચ્ચે છે અત્યારે આપની સૌની સાથે ઉત્સાહથી એ જોડાયા આપણા સૌની જે ઈચ્છા હતી એ આપણી પરિપૂર્ણ કરી છે તો હું એમને કહું કે ભાઈ આટલા બીજી શેડ્યુલમાંથી પણ જે આપણા ઉપર એમનો હેત વરસી રહ્યો છે એ હેત સાથે જ એ અત્યારે પણ દેશના જુદા જુદા ભાગમાં એમનો પ્રવાસ હોય છે છતાં પણ આપણા પત્તા ઉપર જે પ્રેમ છે એ એ જ પ્રેમથી આપણે પણ જવાબદારી જે આપણા માથે મૂકી છે કે ભાઈ આપણી ગાંધીનગર લોકસભા ક્ષેત્રના આપણે સૌ કાર્ય કરતા ભાઈઓ બહેનો એમની જવાબદારી આજે તહેવારના દિવસે એમને સૌ બે હાથ ઊંચા કરીને ભારતીય ભારત જે બોલીને કે તમે કોઈ ચિંતા ના કરતા અમે અમિતભાઈ સાહેબને જે રીતે લોકસભા એમણે નંબર વન બનાવી છે આખા દેશમાં એ જ રીતે અમિતભાઈ સાહેબને આપણે સાંસદમાં મોકલીશું આપણે સૌ સાથે મળી આ જ રીતે ઉત્સાહ સાથે લોકસભાના કામમાં જોડાઈશું આપણે સૌ સાથે મળી આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે ભારત માતા કી ભારત માતા કી હું માન્ય અમિતભાઈ સાહેબ ના આપું